દીવમાં જિલ્લા પંચાયત અને બે ગ્રામ પંચાયતનું ઇલેક્શન જાહેર થતાં રાજકીય પક્ષોમાં ધમધમાટ. દીવમાં જિલ્લા પંચાયત અને બે ગ્રામ પંચાયતનું ઇલેક્શન આજે જાહેર થયું, જેમાં દીવ જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયતોનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ સત્તર ઓક્ટોબર છે. ફોર્મ ખેંચવાની તારીખ વીસ ઓક્ટોબર છે. મતદાન પાંચ નવેમ્બરના રોજ રહેશે. દીવમાં જિલ્લા પંચાયતની કુલ આઠ સીટ છે અને બુચરવાડા ગ્રામ પંચાયતમાં એક સરપંચ અને આઠ વોર્ડના સભ્યો તેમજ ઝોલાવાડી ગ્રામ પંચાયતમાં એક સરપંચ અને આઠ વોર્ડના સભ્યોનું ઇલેક્શન થશે. આજથી ઇલેક્શન જાહેર થતાં આચારસંહિતા લાગુ પડેલ છે. ઇલેક્શન જાહેર થતાં રાજકીય નેતાઓ પોતાના ઉમેદવારને જીતાડવાના પ્રયાસોમાં કાર્યરત થઈ જશે. કોઈ પણ પક્ષના રાજકીય નેતાઓ પોતાના સારી છબી ધરાવતા ઉમેદવારોને ઇલેક્શનમાં ઊભા રાખે કે જેથી દીવનો વિકાસ વધુ તેજ બને. કોઈ ક્રિમિનલ, બુટલેગર કે જેલવાસ કરીને આવેલા કે રાજકીય સત્તા પ્રાપ્ત કરવા પાર્ટી બદલાવીને આવેલાઓને ઉમેદવાર ન બનાવે તેમજ જનતાનું હિત છે.